બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં ખેડૂતોએ રેલી યોજી. અહેવાલ વિશાલસિંહ ચૌહાણ, પાલનપુર, બનાસકાંઠા.
અમીરગઢ તાલુકાના જિલ્લા ઉપપ્રમુખ મંત્રી મારી જવાબદારી છે. અમારી નમ્ર વિનંતી છે કે અમારા આ જે ખેડૂતોના પ્રશ્નો છે એ તાત્કાલિક ધોરણે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને ખેડૂતોના ઉકેલ મૂકે એવી અમારી સંપૂર્ણ વિનંતી છે. અને ભાવ વધારો જે છે એ સંપૂર્ણ પાછો ખેંચે એ અમારી રજૂઆત છે. એ રજૂઆતને ધ્યાન લે ને અગર નહીં ધ્યાનમાં લે તો આવતા દિવસોની અંદર ખેડૂતો એના માટે સતત કોઈ કાર્યવાહી આગળ કરે એ જવાબદારી સરકારશ્રીની છે.
ખેડૂતને જો ખાતરનો ભાવ વધારો થતો હોય તો ખેડૂત ફરીથી નુકસાન ભોગવશે. અમારા વિસ્તારમાં બટાકાનું તથા ખાતરની જરૂરિયાતવાળા વિવિધ પાકોની ખેતી થાય છે, ત્યારે થયેલ તાત્કાલિક ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ. સાથે સાથે રીસર્વેમાં 9 વર્ષ થયા હોવા છતાં ઘણા બધા ખેડૂતોની ભૂલો છે, તો ઝુંબેશના ધોરણે રીસર્વેની કામગીરી કરવી તથા ઉનાળુ મગફળીની નુકસાનની કિસાન સંઘે રજૂઆત કરી હોવા છતાં થયેલ નુકસાનના સર્વેની કામગીરી થઈ નથી. ઉપરોક્ત વિષયોને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી કામ કરી ખેડૂતોને ન્યાય આપશો. જો આમ કરવામાં વિલંબ થશે તો ભારતીય કિસાન સંઘ ઉગ્ર આંદોલન કરશે. સાથે અમીરગઢ તાલુકાના બધા ગામના ખેડૂતો ભેગા મળી અને અમીરગઢ ખાતે શ્રી મામલતદાર સાહેબને અમે રેલી દ્વારા આવેદનપત્ર આપ્યું છે. એ આવેદનપત્રના અંદર અમારા મુખ્ય 4 મુદ્દા છે. આ વર્ષે જે પણ ખેડૂતોએ ઉનાળુ સિઝનની વાવેતર કર્યું હતું એમાં મગફળી અને બાજરી, તો વરસાદ દર વર્ષ કરતાં 15 દિવસ વહેલો આવ્યો, તેના કારણે ખેડૂતોની મગફળી અને બાજરી સંપૂર્ણપણે નષ્ટ પામી છે અને અમુક લોકોએ વરસાદ સતત ચાલુ રહેવાના કારણે નવું વાવેતર પણ કરી શક્યા નથી અને કોઈકે એમની સગવડ વગર વાવેતર કર્યું છે તો એના અંદર બીજા રાઉન્ડના અંદર એટલો બધો વરસાદ પડ્યો કે જેના કારણે ખેતરના અંદર પાણી ભરાઈ ગયું છે, તેથી જે નવું વાવેતર કર્યું છે એ પણ નિષ્ફળ ગયું છે. એના માટે અગાઉ પણ અમે મામલતદાર સાહેબશ્રીને અને પાલનપુર કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું કે અમારા ઝડપથી સર્વે કરી અને ખેડૂતને સાચો ન્યાય મળે, પણ તે કામગીરી હજુ સુધી પૂર્ણ થઈ નથી. તેના માટે અમને એ પણ મુદ્દો લીધો છે કે ઝડપથી કામગીરી પૂર્ણ કરી અને અમને એનો ન્યાય મળે સર્વે કરીને. પછી બીજા નંબરનો અમારો પ્રશ્ન છે કે આજે ખેડૂતોના રીસર્વેના 9 વર્ષથી કામ ચાલુ રહ્યું છે, પણ હજુ સુધી ખેડૂતોની હજારો અરજીઓ પેન્ડિંગ પડી છે, તેનું પણ સરકાર ધ્યાને લઈ અને તરત ને તરત કોઈ એવી ટીમ ગોઠવી અને એ રીસર્વેનું કામગીરી પૂર્ણ કરશે એવી અમને સરકાર જોડેથી આશા રાખીએ છીએ. નવામાં હજુ ખેડૂત મંદીના માહોલમાંથી ઊભો થયો નથી અને ઉપરથી નવી શિયાળુ સિઝન વાવવાની તૈયારીમાં છે, ત્યારે આ લોકોએ ખાતરના એક કટ્ટા દીઠ 200થી 350 રૂપિયાનો ભાવ વધારો કરી નાખ્યો છે. એટલે એ ખેડૂતને પડતા ઉપર પાટું મૂકી એવું એમને કામ કર્યું છે. એ અમને શીઘ્રથી અતિશીઘ્ર એમને આ ભાવ વધારો પાછો ખેંચવો પડશે. એના પછી અમારો ચોથો મુદ્દો છે કે અહીંયા આગળ ખેડૂતની જીવનદોરી સમાન બનાસ નદી વહી રહી છે. એના અનુસંધાને અમે વારંવાર મામલતદાર કચેરીએ, કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે કે અહીંયા આગળ બજરીનું જે ખનન થાય છે એને રોકવામાં આવે. આપણી આ બનાસ નદીના અંદર જે પણ પાણીનો આપણે ખેડૂતો ઉપયોગ કરીએ છીએ એ પાણી બજરીના કારણે જ અહીંયા સચવાય છે. જો ધીરે ધીરે આ રીતની બજરી અહીંયાથી લેવામાં આવશે અને નદી ઊંડી જશે તો પાણીના તળ 100% ઊંડા જશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. અમારી સરકારશ્રીને એટલી અપીલ છે કે અમે જે આવેદનપત્ર આપ્યું છે એનું શીઘ્રથી શીઘ્ર એનું અમલમાં લઈ અને ખેડૂતોને સાચો ન્યાય આપે. જો આ ન્યાય આપવામાં નહીં આવે તો આવનારા ટૂંક સમયના અંદર આ ખેડૂતો મોટી સંખ્યામાં આવી અને આંદોલન કરશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.